Welcome to recipe of the week. આજે હું તમારી સાથે પરફેક્ટ માપ સાથે ગુજરાતી ખાટી મીઠી કઢીની રીત લઈને આવી છું. મારા આ માપથી તમે કઢી બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે અને આ કઢીમાં જે મેં વઘાર કર્યો છે એને લીધે કઢીનો ટેસ્ટ બમણો થઈ જશે. તો આખી રેસીપી તમે જરૂરથી જોજો અને તમે આ રીતે કઢી બનાવીને જરૂરથી ટ્રાય કરી જોજો. તો ઘણા લોકોની કમ્પ્લેન હોય છે કે ઘણી વખત કઢી ગાઢી થઈ જાય, પતલી થઈ જાય. તો પરફેક્ટ માપ એ છે કે એક કપ મેં મેઝરમેન્ટથી માપી અને દહીં લીધું છે. દહીં ખાટું નહીં અને મોડું નહીં, એ રીતનું લેવાનું. અને ચણાનો લોટ કેટલો લેવો? તો એક કપ દહીં હોય તો ચાર ટેબલ સ્પૂન મેં ચણાનો લોટ લીધો છે. અત્યારે હું ચાર વાડકી કઢી બનાવવાની છું તો એ પ્રમાણે મેં માપ લીધું છે. તો એક કપ દહીં અને ચાર ટેબલ સ્પૂન મેઝરમેન્ટથી માપી અને ચણાનો લોટ લઈ લીધો છે. હવે આ જે ટેબલ સ્પૂન માપ આવે છે એ ચમચીથી જ માપીને મેં ચણાનો લોટ એક્ઝેક્ટ માપથી લીધો છે. તમે આ રીતે કઢી બનાવશો તો તમારી કઢી એકદમ પરફેક્ટ બનશે અને દહીં બને તેટલું ફ્રેશ જ લેવું. તો હવે આપણે દહીં અને ચણાના લોટને ફેટવાનું છે. હવે મેં નાનો ટુકડો આદુનો લીધો છે અને બે લીલા મરચાં લીધા છે, એને આપણે ક્રશ કરી દેવાના છે. આદુની છાલ કાઢી દઈશું અને મરચાંના નાના ટુકડા કરી દઈશું. તો આ રીતે આદુને મેં છાલ કાઢી લીધી છે. હવે નાના ટુકડા કરી દઈશું અને આ રીતે મરચાંને પણ કટ કરી અને ક્રશ કરી દઈશું. હવે આ કઢીમાં આપણે લસણ કે એનો કોઈ ઉપયોગ કરવાનો નથી. અને આ કઢી સાથે જો તમે ભાત ખાવાના હો તો એની સાથે તમે તુવેરની lachko dal કે મગની lachko dal બનાવો તો બહુ જ સરસ લાગે છે અને ખીચડી સાથે તો સરસ જ લાગે. હવે એક આ રીતે મેં તપેલી જેવું લઈ લીધું છે અને એમાં દહીં અને ચણાનો લોટ ઉમેરી દીધો છે અને પહેલાં આ રીતે હું વલોણીથી વલોવી દઈશ અને ચણાના લોટનો એક પણ ગાંઠો ના રહે એનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે ચાર વાડકી કઢી બનાવવાની છે, જે મીડિયમ સાઇઝની વાડકી આવે એ. એટલે ચાર વાડકી કઢી બનાવવી હોય તો ચાર કપ પાણી માપીને લઈ લેવાનું, તો તમારી કઢી એકદમ સરસ બનશે. હું વર્ષોથી આ રીતે જ કઢી બનાવું છું અને મારી કઢીનો ટેસ્ટ એક સરખો જ હોય છે, જરા પણ ફેરફાર નથી હોતો. તમે પણ આ રીતે ટ્રાય કરી જોજો. તો અત્યારે મેં ત્રણ કપ પાણી ઉમેર્યું છે અને હું એક વખત ફરીથી વલોવી દઈશ અને ત્યાર પછી એક કપ પાણી બીજું ઉમેરી દઈશ. તો તમે જોઈ શકો છો એક પણ ગાંઠો ચણાના લોટનો નથી રહ્યો અને સરસ રીતે ચણાના લોટ અને દહીં અને પાણીનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે જે આદુ મરચાં ક્રશ કર્યા છે એ પણ ઉમેરી દઈશું. હવે કઢી હોય અને મીઠો લીમડો ના હોય એ તો બને જ નહીં, તો થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. હવે આપણે કઢીના વઘારની તૈયારી કરીશું. તો ગુજરાતી કઢીનો વઘાર હંમેશા ઘીથી જ થાય, તો મેં ઘી લઈ લીધું છે. વઘારમાં મૂકવા માટે એક ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન સૂકી મેથીના દાણા, અડધી ટીસ્પૂન જીરું લીધું છે.
મેથીના દાણાથી ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. એક તજનો ટુકડો લીધો છે, બે લવિંગ, એક સૂકું લાલ મરચું અને એક તમાલપત્ર લીધું છે. ગુજરાતી કઢીમાં ઘીનો વઘાર કરવાથી કઢીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો લગભગ એક ટેબલ સ્પૂન જેટલું મેં ચોખ્ખું ઘી લઈ લીધું છે. ઘી ગરમ થાય એટલે એમાં રાઈ, જીરું અને મેથી ઉમેરી દઈશું અને મેથીના દાણા સરસ રીતે સાંતળવાના છે. બે લવિંગ ઉમેરી દીધા છે, એક તજનો ટુકડો ઉમેરી દીધો છે. બધું સરસ રીતે ફૂટવા દેવાનું છે. ચપટી હિંગ ઉમેરી દીધી છે. તમે જોઈ શકો છો મેથીના દાણાનો કલર બ્રાઉન કલરનો થઈ ગયો છે. તમાલપત્ર અને સૂકું લાલ મરચું પણ મેં ઉમેરી દીધું છે. હવે આ રીતે સરસ રીતે બધું મિક્સ કરી દેવાનું છે અને બધું જ સાંતળવાનું છે. હવે વઘાર તૈયાર થઈ ગયો છે, તો મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને તરત જ આ વઘારને આપણે જે તૈયાર કરેલી કઢીનું બેટર છે એમાં ઉમેરી દઈશું. અને હવે એકદમ ધીમા તાપે કઢીને પંદરથી વીસ મિનિટ માટે ઉકાળીશું. હવે એમાં મીઠું અને ખાંડ પણ ઉમેરી દઈશું. તો સ્વાદ અનુસાર એમાં મીઠું ઉમેરવાનું છે અને ખાંડ આપણે ઉમેરીશું, કેમ કે કઢી ખાટી મીઠી હોય છે. તો એક ટીસ્પૂન જેટલું મેં મીઠું ઉમેરી દીધું છે અને લગભગ ત્રણ ટેબલ સ્પૂન જેટલી મેં અત્યારે સાકર લઈ લીધી છે. તમારી પાસે સાકર ના હોય તો તમે ખાંડ લઈ શકો છો. અત્યારે મેં સાકર ઉમેરી છે. હવે બધું જ બરોબર મિક્સ કરી દીધું છે અને ધીમા તાપે હવે કઢીને ઉકાળીશું. અને મીઠું ઉમેર્યા પછી ત્રણથી ચાર મિનિટ માટે મેં આ રીતે કઢીને કન્ટિન્યુઅસ હલાવી હતી, કેમ કે મીઠું ઉમેર્યા પછી ઘણી વખત કઢી ફાટી જતી હોય છે. તો આ રીતે ધીમા તાપે કઢીને ઉકળવા માટે મૂકી દઈશું. હવે તમે જે તપેલીમાં કઢી ઉકાળવાના હોય એ તપેલી થોડી મોટી જ લેવાની, પરંતુ જો ઘણી વખત તમે કઢીને ઉકળવા માટે મૂકો અને પછી તમારું બીજા કામમાં ધ્યાન લાગી જાય કે તમે ભૂલી જાઓ તો કઢી ઉભરાઈને બહાર આવી જતી હોય છે. તો આ રીતે કઢીની તપેલી ઉપર રોટલી શેકવાનો જે ચીપિયો આવે છે એ ચીપિયો આ રીતે મૂકી દેવાનો, જેથી કઢીમાં જે ઉભરો આવે છે એ ઉભરો ચીપિયાને ટચ થઈ અને નીચે બેસી જશે અને કઢી ઉભરાઈને તપેલીની બહાર નહીં આવે. તો આ ટીપ તમે અપનાવી જોજો. તમે જોઈ શકો છો અત્યારે કઢીમાં ઉભરો આવ્યો છે, પરંતુ ચીપિયાને લીધે કઢી ઉભરાઈને બહાર નહીં આવે. અને ગેસની ફ્લેમ હંમેશા ધીમી જ રાખવાની, ધીમા ગેસે જ કઢીને ઉકળવા દેવાની. તો લગભગ પંદરથી સત્તર મિનિટ હું કઢીને ઉકળવા દઈશ. તો કઢી સરસ ઉકળી રહી છે, તમે જોઈ શકો છો. અત્યારે પંદરથી સત્તર મિનિટ થઈ ગઈ છે. તો હવે છેલ્લે એમાં બારીક કાપેલી કોથમીર ઉમેરી દઈશું. કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે અને આ રીતે તમે કઢી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો કઢી ઉકળી ગઈ છે, ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે અને છેલ્લે મેં બારીક કાપેલી કોથમીર ઉમેરી દીધી છે. તો તૈયાર છે આપણી ગુજરાતી ખાટી મીઠી કઢી, જે તમે lachko dal અને ભાત સાથે અને ખીચડી સાથે પણ ખાઈ શકો છો.